રાજકોટથી મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ રાજકોટમાં વક્ફ બોર્ડના નામે દુકાનો ખાલી કરાવવાનો મામલો સામે આવી રહ્યો છે. MLA ડોક્ટર દર્શિતા શાહે સમગ્ર મામલે પોલીસ કમિશનર સાથે મુલાકાત કરી છે. કોઈને ડરવાની જરૂર નથી, ડોક્ટર દર્શિતા શાહનું કહેવું છે. ભવિષ્યમાં આવી ઘટનાઓ ન ઘટે તે તકેદારી રાખવા માટે રજૂઆત કરાઈ છે. હિન્દુ મુસ્લિમ વિવાદ ન થાય તે માટે પણ ચર્ચા કરાઈ છે. પોલીસ કમિશનરને આ મામલે સખત કાર્યવાહી કરવા જણાવ્યું છે. જે ઘટના બની તે ખૂબ જ ગંભીર ઘટના છે. રાજકોટથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટમાં વક્ફ બોર્ડના નામે દુકાનો ખાલી કરાવવાનો મામલો સામે આવી રહ્યો છે. MLA ડોક્ટર દર્શિતા શાહે સમગ્ર મામલે પોલીસ કમિશનર સાથે મુલાકાત કરી હતી અને જણાવ્યું કે કોઈને ડરવાની જરૂર નથી, ભવિષ્યમાં આવી ઘટનાઓ ન ઘટે તે તકેદારી રાખવા માટે રજૂઆત કરાઈ છે. ભવિષ્યમાં આવી ઘટનાઓ ન ઘટે તે તકેદારી રાખવા માટે રજૂઆત કરાઈ છે.
ગઈકાલે જે દાણાપીઠમાં ત્રણ દુકાનદારોના દુકાનના તાળા તોડીને એમનો સામાન જે બહાર મૂકવામાં આવ્યો છે એ બાબતની ગંભીરતા લઈને આજે પોલીસ કમિશનર સાહેબને હું અને અમે મળવા ગયા હતા અને એ બાબતે ધ્યાનમાં આવતા આ બાબતની ગંભીરતા લેવામાં આવે અને આ બાબતને ભવિષ્યમાં આવા કોઈ પણ બનાવ ન બને વિસ્તારમાં એ બાબતની તકેદારી રાખી અને એ સામે કડક કાર્યવાહી કરવામાં આવે એ બાબતે પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવામાં આવી છે. વકફ બોર્ડે સ્પષ્ટ એમના પત્રમાં લખેલું છે કે નિયમ અનુસાર જે કાંઈ પણ કાર્યવાહી કરવાની થાય એ કાર્યવાહી કરવી. એટલે ખાસ પોલીસ કમિશનર સાહેબને એ જ જણાવવામાં આવ્યું છે કે નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થતી હોય ત્યારે નિયમ વિરુદ્ધ આ રીતે કોઈની દુકાનના તાળા તોડીને એમના માલ સામાનને નુકસાની પહોંચાડીએ એ યોગ્ય નથી. એટલે ભવિષ્યમાં આવું ન થાય એની ખાસ તંત્ર દ્વારા તકેદારી રાખવામાં આવે અને કાર્યવાહી કરવામાં આવે.